હેલો મિત્રો, કેમ છો? મજા મજામાં જ છો? તો આજના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ વાડીએ. જોઈ શકો અમે આ નાના બધ ગાડી લઈને જઈએ છીએ વાડીએ અત્યારે. અને હારે કોણ કોણ આવશે તમને ખબર છે? મારી નાની નાની ઢીંગલી, અમારો ઢીંગલો અને આ મારા ભાઈની છોકરી. શું નામ છે આપણું? શું છે? દીક્ષિતા. દીક્ષિતા બેન છે અમારે. તો અત્યારે અમે જઈએ છીએ નીણ લેવા, માલ હાટું, બળદિયા હાટું, ભેહું હાટું નીણ વાઢવા જઈએ છીએ. તો થોડાક ડોડા વાઢવાના છે અને થોડુંક ખડ લેવાનું છે, એટલા માટે જઈએ છીએ. જોવો તમે, આ અમારા બે બળદિયા છે, ધીમે ધીમે હાલ્યા જાય છે. અને અમારા નાના નાના ઢીંગલા બેન છે, ખોળામાં બેસી ગયા. પપ્પા કહેતા, પપ્પા. અત્યારે તો કાંઈ બોલશે નહીં, કેમ કે ગરમી છે ને, તડકો છે ને, એટલે કાંઈ બોલતી નથી. કાં નથી બોલવું? નહીં, નથી બોલવું, નથી બોલવું. ફાઇનલી જો વાડીએ ભોગી ગયા છીએ અને આપણે વાઢવાના છે ડોડા. હવે તો મકાઈ વાઢવાની છે. જા કપાસના દાવડામાં છે ને એક હાર કરેલી છે ડોડાની, એ આપણે વાઢવાની છે માલ હાટું. અને આ છે અમારું દાંતરડું. તો હાલો ફટાફટ પહેલાં તો વાઢી નાખી. અમારા નાનું નાનું જલકુડું અને દીક્ષિતાબેન રમે છે. શું કરો બેન?
ખાઈ.
જીનવો ખાય, જીનવો. શું ખા છે? ઓય, શું ખા? તો અહીંયા રમે છે. અને ચાલો હું દોડા વાઢી નાખું ગાય ગામાં ફટાફટ. તડકો થઈ ગયો છે બા. તો જો એક બહેને લાગી ગયો તડકો, તો જો એ પાણી બેસી ગઈ છે. અને એક બીજી ભેંસ અહીંયા સરે છે મસ્ત રીતે. ગાડીમાં મકાઈ ભરી લીધી છે અને હવે જઈએ છીએ અમે ઘેરે. ને તડકો થઈ ગયો છે બહુ. જો આપણે મકાઈ વાઢી હતી ને બધી ભરી લીધી છે આમાં, અને હવે નીકળી જાય ઘેરે. હા, ચાલો મિત્રો, વિડીયોમાં બને રહેજો. ઘરે જઈને ચા પાણી પીવું, આરામ કરશું. મારી ઝલક બે ગઈ છે ગાડીમાં. મજા આવે વાડીએ? હે હે મજા આવે? ટાટા કઈ છે બધું? ટાટા ટાટા. હાલો કેતા, હાલો કેતા. તો પછી વાડીએથી ઘરે આવી ગયા છીએ અને ઘરે આવ્યા તો ચા તો તૈયાર. પછી મેં કીધું લાવ ચા પી લઈ. હજુ હું ચા પીવા બેઠો છું મસ્ત રીતે. ચાલો મિત્રો, તમારે ચા પીવું હોય તો આવી જાઓ. અત્યારે વાગ્યા છે પાંચ અને હું જઈ રહ્યો છું બહાર, કારણ કે મારે જવાનું છે મારા મામાના ઘરે. એટલા માટે આપણે જો ગાડી કાઢી લઈ બહાર.
તો ચાલો મિત્રો, હું જઈ આવું. તો આ છે મારા મામાનું ઘર. તો જો મિત્રો, હું આવી ગયો છું મારા મામાના ઘરે. ચાલો મિત્રો, પહેલાં આપણે બધાને મળી લઈએ. તો પછી જો મારી ઝલક દીકો જાય રમવા મળી છે રમકડે મસ્ત રીતે. રમકડા લાડ બધા ભેગા કર્યા છે, દિશુ અને ઝલક. અને આ છે મારા બેનની છોકરી અવની. તો એ અવની હારે રમે છે મારી દીકુ ઝલક. ઘડીક બેઠા તો ચા આવી ગયો. ચા બનાવ્યો મારે બેને મસ્ત મસ્ત સારામાં સારો. ચા પાણી પી લઈ. તો ચા ભટુડીએ અહીંયા ગણપતિ દાદા બેસાડ્યા છે, આરતી દીવાબત્તી એવું કરે છે અને હું પણ અહીંયા બેઠો છું મસ્ત રીતે. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું. ફરી નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.